અંકલેશ્વરના રાજપીપળા ચોકડીથી GIDCને જોડતા માર્ગને આખરે લાંબા વિરામ બાદ શરૂ કરાતા વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મહદ અંશે આગામી દિવસોમાં રાહત મળશે. જો કે આજે આ રોડ શરૂ થતાની સાથે જ પ્રથમ દિવસે જ બપોરે આરસીસી રોડ વચ્ચેની ગેપમાં ટ્રકનું ટાયર ફસાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. અંતે લાંબા વિરામ બાદ Ankleshwar રાજપીપળા ચોકડી સદાનંદ હોટલથી જીઆઈડીસી વસાહત તરફ જતો માર્ગ નવનિર્માણ બાદ આજે વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાતા વાહન ચાલકો માટે મોટી રાહત સર્જાઈ હતી. અંકલેશ્વરના રાજપીપળા ચોકડી સદાનંદ હોટલથી જીઆઈડીસી વસાહત એશિયન પેન્ટ ચોકડી તરફ જતો માર્ગ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાતા હજારો વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો હતો અને હવે ટ્રાફિકની સમસ્યામાં મહદઅંશે રાહત મળશે. છેલ્લા લાંબા સમયથી આ માર્ગનું નવીનીકરણ અત્યંત મંથરા ગતિએ ચાલતું હતું અને તેના પરિણામે રોજે રોજ Ankleshwar વસાહતમાં આવતા એક હજારથી વધુ માલવાહક ભારે વાહનો ઉપરાંત હજારો નોકરિયાત કામદારોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. આ તમામે Ankleshwar જીઆઈડીસીમાં જવા માટે જીતાલી નજીકથી જતા માર્ગ અથવા તો રાજપીપળા ચોકડીથી હાઈવેના માર્ગ ઉપરથી જવું પડતું હતું. તો આ માર્ગ બંધ રહેતા પરોક્ષ રીતે વાલિયા ચોકડી ઉપર ટ્રાફિકનું ભારણ પણ લાંબા સમય સુધી વધવા પામ્યું હતું. જોકે હવે આ માર્ગ પાક્કો આરસીસી રોડ ખુલ્લો મુકાઈ જતા હજારો વાહન ચાલકોને ભારે રાહત સર્જાઈ હતી. હવે Ankleshwar થી ઝઘડિયા વચ્ચેનો મુખ્ય માર્ગ ઝડપથી નિર્માણ પામે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.